એટલે શ્રાવણ મહિનો આવી ગયો છે ને સોમવારે એક જતો રહ્યો. નવરા બેઠા છો, કોઈક પ્લાન બનાવવો પડશે. પણ હવે પ્લાન શું બનાવો, કોક તો કરવું પડશે. અને પાછું એમાં આવે છે અમે જન્માષ્ટમી, પત્તે પત્તે રમવાનું કોક કરવું પડશે ને. વળી ઓલી ફેર તો પેલો કપૂરો છે ને ચકરી, એ મારો છેતરી ગયો હતો. આ ફેર તો જોઈ અને આલુ ઊનું લાય કોક પેલા કમશાને ફોન કરી આવે ભેગા થઈને કોક પ્લાન બનાવો તો. હલો કમશીજી બોલો. અલે અમારા ઘરે આવજો, થોડું કોમ હતું તમારું. હવે હવે એટલે અમે જન્માષ્ટમી આવે છે, કોઈક પ્લાન બનાવવો પડશે કે ખેતરમાં તો છો એમ? સારું હેડો તો બારોબાર આવત ખરા, કોઈક સારો પ્લાન બનાવો. એ સારું હો. એ હા, કમસા ના આવે જેવા બે ભેગા થઈને પ્લાન બનાવીને પેલા કપૂરાને હાલવું છે. એ ચકરી કોઈને ગોઠતો નહીં ને અમે. એટલે ઓય ઓય કમસાજી આવરા
લે આર્યન, એવું શું ઇમરજન્સી તમારે કોમ પડી તો?
આવરા બેહો. એટલે કોમ સારું હતું એક.
લે તમે તો પણ ખાટલા કેવા રાખો, ખાટલા ઘરના હારા રાખો.
આ જોવાનું મને જન્માષ્ટમી મને નવા ખાટલા હશે, લાઈન પડી જશે.
એવું એમ?
હા, મસ્ત વિચાર આવ્યો છે.
શેનો વિચાર કર્યો હે? શેનો?
આમ તમને આવડશે ને પતે રમતા?
એ તો નાનપણમાં ઘણોય રમ્યા.
તો હવે આપણે શું કરવાનું છે ખબર છે?
હા,
પેલો કપૂરો છે ને કપૂરો, એ કોઈને ગોઠતો નહીં માળો, છેતરી જાય છે, ગુલ્લી મારી જાય મોયસી.
ઓય ઓય, મારી ગો ગોમમાં એની રાડ તો છે મારી બેટી હો.
ભેગા થઈને પ્લાન બનાવો છે આપણે બધા એક બાજુ ને કપૂરો એક બાજુ.
ઓય ઓય, પેલા આ રંગોન બે બે એક બાજુ શોખ રહેતા, આપણે બે એક બાજુ.
બોલો, રંગાને આપણા બાજુ લાવશે એ ચિંતા ના કરો. આ ફેર કપૂરાને હાલવા નહીં એક રૂપિયો હો.
ઓય, આપણે ઈશારે રમવાનું, ઈશારે.
ઈશારા
તમારે તમારે ભારી ભારી બાજી આવે ને તો મને ઈશારો કરી નાખવાનો.
હમ બરાબર, સમજી જાઓ સમજી જાઓ.
ઓમ હા, રેડી?
રેડી રેડી. તો જો કાલથી ચાલુ કરવું અત્યારે જ?
અત્યારે જ ચાલુ કરી નાખો.
લે હલો, તાર બધાને ફોન કરી કઈ બોલાવી નાખો.
લાવી છે
હા, બધું તૈયાર જ પડ્યું આપણે, જ્યાં જન્માષ્ટમીનું પડ્યું હતું ને.
ના કે લેતા આવું, હું લેતા આવું એમ.
નવા લાયા તમે?
લેતા આવું, હા, દુકાને લેતા આવું. ના સારું હેડો તાર, તઈ પાથરી બીજું તૈયાર કરો, હું લઈને આવું.
નવા દુકાને લઈ આવો, નવા લઈ જાઓ તો હળો. સારું હળો તાર. હા સારું હળો. એટલે કપૂરજી હાથું પાણી હતું આજ તો.
એવું?
હમણાં નીકળશે એટલે એને બોલાવી નાખો, હમણાં જ આવતા.
તો તમને આ
આ તારે એ કપૂરજી, એ
ચક એ ચકરી
ઓય આવો કી લે, તમારું કોમ હતું ને? તમે બસો વર્ષ દિવસે તમને હાલત યાદ કર્યા. રોમ રોમ બેહો.
ઓય
લે ચમ ફૂડું તમારું કોમ પડ્યું તમને?
અલ્યા તમે એવા ટેલેન્ટેડ છો એટલે તમારામાં થોડું વધારે તો પડે ને.
એવું શું અમે કર્યું પણ ટેલેન્ટિંગ
તમે યાર કોઈ જીતવા નહીં જતા જન્માષ્ટમી એટલે.
એ તો ચો આખા ગોમમાં રાડ્યું છે ને આપણી તો
હોય હવે દાડા આવી ગયા લગતા.
શેને આવી જાતો તો હળો ખરેખર મેં ખેલ થવાનું છે
આવો ખરા ખરી રાખેલા ફેર થવાના છે. હેડો તાર આવી જતા રેલને.
તો પછી આવી તો હળો તાર.
હોય તમારામાં કે દર ફેર જીતી ગયો બધાને મળાઈ ગયો એમ થોડું ચાલે. આ ફેર આવો હળો ખબર પડે હવે.
હા, આવી જાજો તમે તાર, આવી જાજો જાર મન ફાવે તાર આવી જાજો હો.
હોય હોય આવી જાવ. આ ફેર આલેલું જ પડ્યું જો ખાલી.
હોવે
એટલે ઘરના નળિયા રહેશે કે નહીં રહેતા?
હોવે નળીએ ને તળીએ બધું જવાનું છે આ ફેર.
ઓય
હા, પણ એ તો દેખ્યું જ હે.
તો હાલો તાર જોયું જા હેલ ને.
હા, અને વન કહી જબા ચકરી નાખે નકા કોઈ નો ભમાઈશ પાછું.
બસ હા તાર કેવાની ચકરી કેવાની હો એ તો નહીં કે.
શું કીધું?
હા હા
ખબર છે ને આપણે આખા ગામમાં રાડ્યું છે તો પછી આવી તો હળો તાર, હળો હળો.
હોવે તો આવી જરા હેડો તાર તરત ચાલુ કરવું છે. એટલે હેડો તાર
હું તાર થોડા ચેરા વાળીને આવું પછી તમે આવો.
ચેરા બેરા કોઈ નહીં તરત વળી.
ના તો પાળી તો હરખી કરવી પડે અમારે.
ઓય એ બે
એમ કરો તમે તૈયાર કરો એટલે તમે જઈને આવતા રહો.
હા તો
એ બુદ્ધજી, આપણે રમવાનું તો ગોઠવાઈ ગયું છે, પણ આ રમવા માટે ત્રણ જણા ઓછા પડશે મારું બેટું.
હા હા બરાબર. તો શું કરશો?
પેલા રંગાજીની અને એને બોલાવી આવું હું.
પેલા કાકો ભત્રીજો રહી રહી હા બોલાવી નાખો હળો, એને આપણી ટીમમાં લઈ લેવાના છે.
હા ઈયન તો હોવે
આખી ટીમ બનાવી નાખો. પેલા ગોઠવા નહીં કપૂરા ના ફેરે એક રૂપિયો નહીં જવા દેવાનો એને મોય.
એક રૂપિયો ના જવા દે વેલા તો.
હોવે
તો હું બોલાવીને આવું તો.
હારું બોલાવી નાખો હળો તાર.
સારું હેડો.
એ હારું.
લેવા દે.
હા,
આ તમે બંડલ ક્યાં લાવી છે?
બંડલ પેલો રોજ નહીં વેચ્યું આપણે.
ચલો બિયારણનું
હોવે, પાંચ હવે છે પૈસા.
રેડી રેડી કોણ કેટલા આયા?
આ છે બે લાખ.
બે લાખ.
એ ઇલાકો તમારો પણ ધમાકો અમારો, લેવો પડશે અમારે કમસીજીનો સહારો.
આ શું પૈસા ગણો રાખો?
લેવા દે. શ્રાવણ મહિનો ચાલુ રેડી આપણે તો બે લાખ આયા છે ને, તો આપણે બે ના ચાર લાખ કરી નાખા આપણે.
હા હા, કરી જ નાખવા છે ને, પહોંચી જ જવું છે.
હે કોઈ બી આપણે મોણો બોલાવા આવે ને પહોંચી જવું છે આપણે
હા, હોવે, અમે જુગાર જમવું જ છે તાર તો. બે ના ચાર કરી નાખો.
ને બરોબર.
કયો પૈસા લાયા તમે?
બિયારણને વેચ્યું હતું.
બિયારણ વેચ્યું એમ ને?
હોવે, એના અમે પાસે આ પૈસા.
એટલે બે ના ચાર કરવા તમારે એમ?
હોવે,
તો આપણે કરી આલે હેડો.
છે હે ને,
આપણે બધા પેલી
ચીબજ ચાલુ છે.
એ પેલા શું નામ છે આપણે કુદરજીએ ગોઠવ્યું છે.
ના હોય સાસુ
ઓય હા, શું અમે ત્રણ જણા તૈયાર થઈ ગયા છો?
હળો તાર.
પદ્ધતિ ઘરે. હા રેડી.
તમને શું કહું ખબર છે?
હા,
પેલો કપૂરો રહ્યો ને કોઈને ગોઠતો નહીં પારો, એટલે જોઈ જોઈને હોય જોઈ જોઈને રમવું પડશે મારે.
પેલો કપૂરો હવે આવશે વાત. હા હા, થોડા પેરું દેવા પાછા.
લે આપણે આ આ છોકરું પાડવાનું નહીં લેવું,
મારે આબુ, મારે આબુ છે,
ના, એમ નહીં લેવું. અને લેવું છે?
શોખ આવતો આપણે પોણી પાવશે વસૂલ છે.
ના ના, નથી છે લેવું,
નથી લેવું એને છે.
હે
ના લેવાય.
ચાલો
મારે આબુ છે.
ના તો નહીં હોતા તો ભરે.
છોકરો ના, અરે બગડ્યા હતો.
આમાં લઈ જાતો નહીં પણ ઓને હું શું દોડો કરું છું એ તો તમે ઓને યાદ રાખજો. પોલીસ વાળા ફરતી હતી, પોલીસને ના કહી આલું તો ઓને ટોટિયા ભાજી કરતા આવતા હશે. હું હવે પોલીસ પાસે જાઉં તરત ને તરત.
આ તો જો કપૂરા આલુ ખાલી. પેલા શી ખબર કેટલે આયા, ફોન કરવા જઈએ કેટલી વાર છે હવે. પેલો બોલાવા જો વળીને આવ્યો જ ના, શી ખબર.
કુદરતી બધું ત્યાં કરીને બેઠા છે બધે.
હો દરજી.
ઓહો હો, આવારા આવારા રામ,
હા આવો, રામ રામ.
કુદરતે
તમને કમસીજી બોલાવા આવ્યા હતા ને?
એટલે આયા હતા પણ એને કોઈક ઇમરજન્સી ફોન આવ્યો, જતો રહ્યો તો.
એ કે બહાર દાવાનું
ઓ વાંધો નહીં, હેલો એ તો
બૈરા કોઈક બૈરું બીમાર પડ્યું એને.
થઈ ગયા.
ના ના વાંધો નહીં, બહાર અમે રહેવાનું તો. તમને એને આપણા પ્લાનની કોઈ વાત કરી હતી કઈ કરી?
હે કોઈ વાત તો કરી નહીં, પણ આ ઇમરજન્સી ફોન આવ્યો, શું કરવાનું એને?
તો હું તમને શું કહું, વાપરો મારી વાત.
બોલો.
પેલો કપૂરો છે ને કપૂરો, એ હા ગામમાં કોઈને ગોસતો નહીં જન્માષ્ટમી, ખબર છે ને?
હા
પત્તે રમવા બે એટલે ગાપસી મારી જાય ને પત્તા શી ખબર ચોથી લાવે ને એકા નેકા આવે છે મારા.
હા બરોબર. આપણે ત્રણે પાર્ટનર થઈ જાઓ,
હા હું એમ જ કહેતો તો.
ફિફ્ટી ફિફ્ટી રેડી
ઓય ઓય, તમે કોઈને કઈ નહીં
પાર્ટનરમાં?
પાર્ટનરમાં.
હે ને, કોઈને ખબર ના પડે, છોકરા બહાર ના વળી ડખા કરશે.
ના ના,
ના ના, કોઈ ખબર જ નહીં પડી.
ચેડે આવે ને પછી બાયડમ છોડશે ધોકા ને ધોકા, ખબર છે ને?
આ મારે તો હું એકલો ઘરે શું હાલતો.
ઓઢા રહી દો.
વઢા છો તમારો છોકરો છે
હોવે આપણે છે પણ એ તો હોઈ જાય તો.
કઈ નહીં હે ને?
ના ના,
તો વાંધો નહીં, એમણે કપૂરો આવતો હશે.
ઉદલાને આ બધાને ખબર નહીં કે દર વખતે હું જ બાજી જીતી જાઉં, હું જીતી જાઉં. એને કોઈક પેન કરીને મીન્યો છે એમને મને ના નહીં યાર. આરા શું અમને ચકરી સમજે? ચકરી નથી, નથી ચકરી નહીં. અરે આયા છે હુરમાં પણ જો એક રૂપિયા પણ ના લીધા હજુ.
એટલે પેલો કપૂરો આવતો હશે, ફટાફટ હારા હારા પત્તા કાઢ, તઈ એકા બેકા કાઢ.
ત્રણ એક રસ્તા પર હો, આમાં તો ખબર ના પડે.
અમે ખીચામાં રાખ. ઓય તઈને એક જ છે ને, જોવા જજે.
આયો આયો,
કપૂરી વાર પીના આવે પાછા.
પીને આવ્યો,
હવે મજા જ આવશે.
શું મજા આવશે.
હા કપૂરજી,
પૈસાનું બંડલ લઈને આવ્યો તો માળો ખીચા મેં.
બંડલ તો સેટ ખરી.
હવે શું વેચ્યું તું?
ઓ માળો
ડોશીના બોગલા વેચી મારે બોગલા.
બોકરા વેચીને આવ્યો માળો. હવે
દારૂડી શું હાજર રાખે? કોઈ ના હોય.
દારૂ ફેર છેતરી જવાનું છે. આ ભાવ ખાલી પૈસા લઈને આયા.
ઓલી હવે
અલ્યા બસ ભાઈ, તું એમ મત કર લે, તું
વઢવાન ના હોય પતે
પીન
શાંતિ રાખ.
રમવાનું.
આયાનો મતલબ નહીં કે હું નહીં નમી ગયેલું પાછો.
હાલ તું રમજે, તને ચો ના પાડી છે.
ભલે જઈને જો તમે રૂપિયો એક હું દેખું કેવા લઈને જો હો.
લાવ હું ટિફિન નાખું હેડો.
ચાલો કરો.
લો ટીપો, સો રૂપિયા મેં લડો.
એટલે આ તું હો શું મહિને બસો મેલ બસો.
બસો
લ્યો બસો બસો મેલો.
ના, દાવ તો હોન રાખો છે પેલો એક, પછી એટલું આવું રાખો.
હા તો પેલા હો રાખો.
તમારે પૈસા વધારે છે?
નોની બોની આપણે બાજી રમતા જ નહીં તો પછી તમે રમો છો
એટલે બસો બસો રાખો, બસો બસો રાખો.
તો બસ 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 બસ.
હા લ્યો બસો રાખો. એ પૈસા ઉપર થાપ કેમ થોડે કંઈક આલ્યું હમણાં પાછી.
લક્ષ્મી કહેવાય, લક્ષ્મી.
હમ
એ તો હમણાં કેના જોડે આવી દેખો તાર.
લા તું તો આજકાલનું કારીગર હમણાં.
એ ટીપ્પા જો, અહીંયા ટીપ્પા જો.
હા, હાલી હાલો હાલો હાલો.
અલ્યા દારૂડી હમણાં છેતરી જાય, તમને ખબર તો છે.
ના ના સીતે
સારું ભાઈ, તું મસ્ત બસ.
કેટલા આયા? બે ત્રણ.
ત્રણ
ના આ પત્તું મુન્નાનો.
અલે આ વળી મારું બેટું ઊંધું.
તમે બીજું હાલો ભાઈ, એની મન છે નહીં એટલે.
એ આ ત્રણ પૂરો ને.
હા રેડી.
એકો દુરુન બાદશાહ. બાજીમ તો કોઈ ઢંગ ઢાળો લાગતો નથી, તો હેડો હેડો. કેટલા હેડ્યા એટલે તમે?
બસો એડો.
લે બસો હેડ્યા. હેડો તમારી વારી આવી.
આપણે આપણે ને ચાલ બાજી વધારે અમે આવે ને યાર, બાજી જ નહીં.
પેક
આ સસુલિયાનો કોમ નહીં લ્યા.
શું
આમ જીગરું આવું દે જીગરું.
હેડો હેડો ફટાફટ હવે.
મારા બુન જઈને બેઠી હતી
ભલે તમારે જીગરું રહ્યું. બુંજ બુંજ છે તમારે.
બુનચેન કે કેડન પછી
પણ એમ નહીં, આ દારૂડી મારો બેડો
બુનચેન કે
અલ્યા બસ પણ હવે બેસકી આવડી પીન આવ્યું છે, હેરાન કરશે બધાને.
બુનચેન કે યાર. લ્યો પાંચસો
કોક લાગે છે ને માવડું.
કોઈ માથે ચડી એક
પેક મરી ગયા છો ને તમે? કેટલા હેડ્યા?
પાંચસો.
અલ્યા જોવો મત, પેલા ખબર પડી જાય. પણ તમે પાંચસો,
હોય
આમાં દારૂડી છે નું ગઠે
છોકરા એ સો
એ આ પાંચસો સો લ્યો. આપણે શું કરવું છે?
એમ શું નહીં કરવું
પણ થઈ ગયું, પૈસા નાખીને મેં કરી નાખ્યું પાંચસો નાખીને.
પૈસા છે હમણાં થોડું થાય ને અમે
કશું નહીં હોય પાછું.
કોઈ નહીં હોય.
કશું લાગતું નહીં પણ હવે.
આમ નસીબ ગમ ભરો ભરો.
લ્યો તાર
બોલો
એ હે ખબર હતી યાર, લઈ જા હે.
ભાઈ, અને આપણા જ છે વડે બધા શું.
બાજી શીખ પડી ડાયરી કે મારે
એટલે મારા આ પાકી પાકી રોણ
બાજામાં કોઈ નહીં જોજે.
અલા સહુલિયાનો કોમ નહીં આ
લગ પાકી મારે તું
પાકી રોણ આવી મારે એવડા દીધી.
તો પછી
આ ફેર મોટી પુ હમું આવજો.
આવી ગયો.
આ વળી શું?
તમે ટીપી હતી ને
પણ આ ગુજરાતી નસીબ કોમ કરે મારા
હા નસીબ કોમ કરે. બીજા રાઉન્ડમાં બેટો નહીં જીતે, જીતવાના જીતા હવે તમે છેતરાતા ના પાછા.
ના રીતવા જો લાગતો પડવું જ નહીં લાગ.
લાવ હું નોખો.
તને ના આવડે ભાઈ, તું દારૂ પીને આવ્યું છે.
વેલી ફેર બાજી મારી જ છે.
પણ પૈસા જ નાખો પેલા દાવ.
દાવ નાખો લે હેડો એટલી ઘડી.
લો
લખો આપણા
આ ફેરે આપણે જીતવાના થા.
મેં દાવ નાખ્યો કે હવે?
નાખો તમારે બાકી છે.
લ્યો આપણે સો રૂપિયા આવી ગયા. એ બાજી એ ફેરતા કોઈ. વાહ વાહ
એટલે આ ચોમાસું છે, વાયરો આવે ખૂબ મારો.
હેડો કપૂર હેડો હેડી આવી જીતે.
હેડો તમે જીત્યા હતા ઓલી ફેર. એ માપે હેડો, ડાયરી કેટલું બધું ના આવે પછી કોઈ.
લ્યો ભાઈ
સો રૂપિયા હેડો તમે.
હોય
લો આપણે હો આયા.
એ આપણે સો રૂપિયા લ્યો.
મેં બાજી જોઈ નહીં પણ ડાયરેક્ટ આવી જવું. રેડી? સો રૂપિયા
બંધ કર્યું લાગે એને,
બંધમાં હેડો. હા
બંધ.
બંધ.
બંધમાં આવો.
સારું હેડો હેડો
હા
બંધ થઈ ગયું.
તમે હેડો હવે.
હા, બંધમાં આવો. પતમ જ જોઈ, પતમ જ જોઈ.
અલ્યા ના હેડો કીધું તમે કયો જોવો કોક ના બાજી.
ત્રણસો જોયા વગર ત્રણસો આવ્યો.
હેડો
આપણે કોઈ છે નહીં, કાઢો. આપણે જ્યાં
તમે યાર મન ટેન્શન કરાવો તો શું કાઠું કાઠું કરીને તમે મારા ઉપર બેઠા છો બે.
તો કોઈ હાથ તો આવ્યો હતો.
એટલે આ સહુરિયાનો કોમ નહીં, ઓય જીગરો જોવે જીગરો.
હવે આપણે ત્રણસો લ્યો, ત્રણસો હેડે આપણે.
કેટલા? ત્રણસો આયા.
હોય
હું બાજી જોઈ લેવા જો હવે.
શું છે પેલા ખબર પડશે. ઓ
આ પાંચસો રૂપિયા
અલ્યા પણ વારો મારો છે, તારો છે જ વારો આવે.
આ રાખો પેલા ઓલાને હેડી છે
કેટલા વાના?
બસો.
બસો નાખો એને કોઈ નહીં હોય હમણાં છેલ્લે હારીને બે છે
બસો.
ઓય
ખોટું હેડે છે.
બસો આવી ગયા આપણે.
મારો દાખા ને
હોય થોડા ઉછીને હાલો કે.
હા,
પાંચસો.
પડવું નહીં હો આજ. પાંચ ટકે લાયેલા મારા.
અરે હમણાં જોન ખાલી
મારે આ જો કપૂરો નું કપૂરો
હવે કાંટો કર્યું મારું છે, કરો મારું હવે.
લેવા પાંચસો.
પાંચસો તો પાંચસો આયા
ઓય તમારે કોઈ નહીં હોય પેક થઈ જાય મને ખબર છે.
પેકથી તો પેક કશું ના.
ના,
તમારો મને ખબર હતો એ તો
પાંચસો આપણે આવી ગયા. બાજી મારી જ છે તમારે.
લો આપણે આટલા આયા
મારું. એટલે આ તો થપા થપા હેડે છે ને
મારે થપ્પો મિલ દીધો છે.
કેટલા નો છે?
ગણ્યા નહીં જો ભાઈ, ગણ્યા નહીં બીજા.
હવે
લો થોડા ઉછી ના હાલો, પડવું નહીં હો.
પડવું નહીં. લેવા આપણે હેડે પેક થઈ જાવ પટી ગયા હવે મને ખબર છે.
કેટલા પાંચસો આયા? લો પાંચસો નો છે. અને આપણે બી બાજી ચેક કરી નાખ. રેડી?
આય માવડો આપણા હવે ચેક કરાવે. લ્યો હળો ચેક કરી લ્યો.
કરો કોક.
પૈસા નો બાજી બાજી ચેક કરી ખબર છે ને?
હા રેડી રેડી.
પડી જાઓ પડી જાઓ બે ગલ્લા પડી જાઓ મિલી જાઓ. અમને ખબર હતી, અમે ખબર હતી. હેડો તમારે ચાલાઈ થપ્પો થઈ ગયો થપ્પો.
મારો પૈસા થપ્પો થઈ ગયો મારો.
લો આ આયા આપણે
એ લ્યો આપણે શો કર્યું આપણે. આવી ગયો હળતા
કરી જણાતા.
વરદારી પૈસા મને અડો. આ તો પૈસા જતા રાખો.
આ રોણી છે ને તાર તો આપણે જીવા હ, ઓના સિવાય કશું નહીં કરવા જડો શું હોય ને.
શું કરો?
એક
અરે
આ બીજું ગોલ્લો
હા, તીધું આવે મજા આવે.
ત્રીજો સક્કો.
સક્કો સક્કો
લાવો હળો. એ અને પેલી રંડી એટલે
અને વાંચું આવ્યું.
એટલે આ રોણી છે,
એટલે રોણી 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 એટલે
રોણી રોણી
રોણી કેવા રોણી
રોણી
રોણી રોણી.
રોણી ઓય
રોણી
હમ
એ
ના એ
કરી નાખે ને ખાલી.
આશે શું કરીને આવે છે કે
શી ખબર
આ રોણી છે ને રોણી, એના લીધે તો આપણે ચાલા છે.
હા,
અરે કોમ ઘરે મંત્ર મારીને આવે છે મારવાથી?
આ નક્કી ઘરની બાજી લઈને આવતો એવું લાગે છે હો. એટલે છેતરાનો એટલે હોર રાખજો.
ઓય
ચેક કરવા દે મને. ના આમ તો ભાઈ રેડી એમ તો એમ તો ઈમાનદારી હેડવા વાળો છો એમ.
જાદુગર કરીને આવા લાગે રે. કોઈ બધું એની જ બાજુ.
જુગારિયા મળી ગયા હોત તો એને સારું.
બાટલી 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 ચિયા ગાલી હોત તો એટલે તો પૈસા પૈસા છે. ચિયો પકડાઈ જાય ને એટલે કેસ બેસ મળી જાય તો સાહેબ ને શાંતિ થઈ જાય ને આટલું વરસ.
સાહેબ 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 સાહેબ, મારા કાકાને જુગાર રમેલા.
હા હા બોલ બોલ. હા હે ચી જગ્યા છે બોલ બોલ.
હા, હું બતાવું તમને જગ્યાએ.
ચી છે જગ્યા? હેડ હેડ, આજ તો બાટલી મળી ગઈ છે. આમ કેટલા જણા છે?
ચાર જણા.
ચાર જણા.
હા
તો તો મેળ આવી ગયો. નાઈટ ડ્યુટી છે આજ તો, કોમ થઈ જાય હો. પૈસા પૈસા કરી નાખ.
હા, ચાર જણા હે, ચાર જણા.
હેડ તું પકડ. હેડ હેડ તું તાર.
એવા મારજો, એવા મારજો, એવા મારજો.
અલ્યા તૂટી જાય એવા મારે તૂટી જાય. આજ તો સોબડી તોડી નાખ તો જોઈને હમણાં.
આ પગ હેડી કે જ ના, હેડી કે જ ના.
ચી બાજ છે? અલ્યા તોડી નાખ મારી મારી. ચેમડી છે?
આ વળું બા ઈ રહ્યો
ચેમડી દારૂડિયા બારૂડિયા નહીં કોઈ? હે છે એને પકડી આજ તો કેસ બનાવી નાખો દારૂ ને.
દારૂડિયો છે, ઈ રહ્યો એક છે.
હેડો ચેમડી ગયા.
ત્રણ બાદશાહ આયા છે આજ તો, તો ખાલી આલુ બસ પેક.
આપણા પેક
લ્યો એ આપણે બે હજાર હેડ્યા નાખો ફટાફટ.
આપણે
લો તાર આપણે આ
લ્યો આપણે હેડ્યા. તમારે શેક પેક થઈ તો ના હોય તો નકે હમણાં ડખા કરશે.
આપણે જા
શું કરવો છે?
ત્રણ એક્કા આયા છે, ત્રણ એક્કા છે, ત્રણ એક્કા.
શું
મારો દારૂ છે ને ગોઠમાં આવ્યો બાર વાર
ગોળ છે ચમની ગોળે પૈસા પટી જાય. હવે શું કરશે જ ને ચોય હા બેટો
લો તાર આપણે, લ્યા પણ તમારી વારી આવી.
મારી.
બધા નાખી દે.
નાખી બધી બાજુ આપણી જ છે ભાઈ.
લ્યો એ આપણે હેડ્યા.
લો તાર આટલામાં શું કરાયું આ બધા?
બતાવો હળો તાર પેલા.
આ લો ત્રણ એક્કા.
અલ્યા દારૂડિયા ચોકો છે આ.
અહીંયા ચોકું છે, ચોકું છે, ચોકું છે.
આ ત્રણ બાદશાહ રહ્યા જો, આ ત્રણ બાદશાહ રહ્યા.
વાહ વાહ, દારૂ ખંચી ગયા.
કચેરી નાશ. એ પોલીસ પોલીસ પોલીસ, કચેરી નાશો પેલા.
પૈસા લઈને બીજી વાત. શું કરતા છે?
ભૂલ થઈ ગઈ સાહેબ, ભૂલ થઈ.
હે
હું હું તો સાહેબ જોવા
સાહેબ તમે આયા.
લઈ જાઓ લૂંટો.
જે આપણને નડે એને સો ટકા પડે.
આજ તો કેસ બનાવ. હેડો.
કોને કીધું તમે સાહેબ?
હા હા એ એને નહીં કીધું તો ભાઈ.
એને કીધું?
ના ના, આ તો કેસ બનાવી દીધો છે હો.
હા સાહેબ મિલી ગયો, પણ હું તો દેખવા દેખવા આવ્યો તો ને.
ના ના ના, હેડો. પૈસા લીધા ને? એટલે કેટલા કેટલા આયા છે એમ?
હા, આઈ ગયા, અડધા અડધા આઈ ગયા.
હારું હારું લે, અડધા સાહેબ ને આલીને બીજા લઈ લેશે આપણે. હેડો, આજ તો કેસ થઈ ગયો દારૂનો ને પત્તાનો બે.
એટલે સંભાળે.
જેલમાં નોસી ગયો આજ તો.
સાહેબ
પણ સાહેબ ઉભા રહો,
ના
સાહેબ બે ધોકા
પણ ઉભા રહો, વાત
ના
છોડવા દો.
કહું.
ના, આજ તો તમને પૂરવાના છે. ના ના, પૈસા નહીં આવી ગયા અમારા પૈસા.
પણ પૈસા નો થોડા.
ના આજ તો થોડો ના પૈસા, આજ કેસ પૂરતી ગયો. આજ કેસ બનાવવાનો
સાહેબ બે ધોકા.
એ હા, મારું એસબી જાજપરા.
છે. બે ધોકા છોડી ગયા. લે તું બસ બસ બસ, લાય તું તાર. બસ બસ, આટલો ઘણો.
હા, મારું કુવારવા.
બસ હેડો હેડો.
હા, એ આયો આયો.